ये कहती है थी। और एक छोटी सी गज़ल गुजराती में बोल के 2 मिनट की गज़ल है, आपको मेरा यहाँ बात पूरी करूँगी मैं। શીર્ષક છે ગમે છે.
હમ હમ.
આવાય રે મલકતી જુઈનું જતન ગમે છે, શબ્દો તણી ગઝલનું મીઠું કવન ગમે છે, નયનો ધરાર બેઠા ધરણે દિવાલ સામે, ઊંચકી નથી જ પાપણ એનું વજન ગમે છે, ઊંડો નથી સમંદર તો એ મને ગમે છે, પલળી જવાય અમથું એવું વહન ગમે છે, પલળી જવાય અમથું એવું વહન ગમે છે. આશ્વાસની ગલીમાં રમતા થયા તમે છો, હા ટોચથી થનારું વરવું પતન ગમે છે, હા ટોચથી થનારું વરવું પતન ગમે છે. સૂરજ વસે ગગનમાં કોણે કહ્યું કહો જો, સૂરજ વસે ગગનમાં કોણે કહ્યું કહો જો, આ દેહમાં વસે જે તેની અગન ગમે છે, આ દેહમાં વસે જે તેની અગન ગમે છે. અંતિમ, આ રીતને રસમના ભારણ વધી ગયા છે, આ રીતને રસમના ભારણ વધી ગયા છે, જવતલ સમીધ દઈ દો કરવો હવન ગમે છે, જવતલ સમીધ દઈ દો કરવો હવન ગમે છે. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર બેન, એકવાર જોરદાર તાળીઓ ખૂબ સુંદર પ્રસ્તુતિ માટે. તરન્નુમમાં પણ અહીં સુંદર કાવ્યપઠન થયું છે, આનંદ છે. મારે એ વાત કરવી છે કે જ્યારે ઈશ્વર છે ને એ નવું નવું સર્જન શીખ્યો હશે, પાવડા તગારા માટી લીપતો હશે, અને એ વખતે જે સર્જન થયું ને ઉષાબેન, એ પુરુષનું, અને એક પણ એકદમ સંપૂર્ણ કલાકાર બની ગયો, કસબી બની ગયો, અને પછી જે સર્જન થયું એ સ્ત્રીનું. આ તમે જે જુઓ છો ને, આ બધા યુવાન મિત્રો બેઠા છે ને, અને બધાને મારે પુરુષને એક સંદેશ આપવો છે કે તમે સ્ત્રીને જોતા હોય, એની લચક જોતા હોય અને પછી સીટી મારતા હોય ને, તો મારે એક વાત એ કરવી છે. હું જ્યારે મારા માના ગર્ભમાં હતો ને, તો પરમાત્માએ એ વ્યવસ્થા કરી હતી કે 9 મહિના સુધી હાલરડા જેવું એ સ્ત્રીને એ વરદાન આપ્યું છે પરમાત્માએ. તમારી દ્રષ્ટિ આજથી બદલાવી જોઈએ. એ તો પરમાત્માએ એ વ્યવસ્થા કરી છે, એ લચક નથી. એ તો બાળકને જ્યારે ગર્ભમાં ધારણ કરે ને 9 મહિના સુધી એ હાલરડાની જેમ સ્ત્રી એમ ચાલે છે, અને મર્યા પછી પણ આ ભાગ સ્ત્રીનો બળતો નથી, એ માતૃત્વ સાથે જોડાયેલો ભાગ છે.
આપણે દરેકે આ દ્રષ્ટિ આપણે આજથી બદલીએ, મહિલાઓને વંદન કરીએ. આપણા ઘેર જે નારી છે ને એનાથી જ આપણું ઘર ખીલે છે. આપણી મા છે, આપણી દીકરી છે, આપણી પત્ની છે, અરે આપણી બહેનપણી પણ હોય. વાત કરો ને તો તમને એક અહેસાસ થાય. ડૉક્ટર સુરેશ દલાલને એકવાર પૂછવામાં આવે છે કે તમને લગ્ન કોની સાથે કરવા ગમે? તે સુંદર જવાબ આપે છે કે જેની સાથે વૃદ્ધ થવું ગમે ને એની સાથે લગ્ન કરાય. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ, કોકના લગ્નમાં જઈએ તો લાગે આપણો પણ કેવો લગાવ. આપણને જોઈ પછી કોઈને પણ થાય કે પરણી જઈએ તો કેવું સારું. મંગળ ફેરા ફરતા જીવોને લાગે કે જીવન હોય તો આવું સહિયારું. ઘેરદાર ઘાઘરો ને ઘરચોળું પહેરીને ઠાસ અને ઠસ્સો જમાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તું મહેંદી મુકાવ. આ પ્રેમ મહેંદી સુધી પહોંચે ને તો પ્રેમ સાચો. ત્યારે મોબાઈલના યુગમાં તો સવારે ચેટ થાય, બપોરે મળે, સાંજે તો સ્વિચ ઓફ કરીને આપણે જુદાઈ પડી જઈએ. આપણે આપણો પ્રેમ માનસિક સ્તર પર પહોંચી ગયો છે. પહેલાં આપણે શારીરિક સ્તર ઉપર નાના હતા ને લગ્ન થઈ જતા હતા અને ચાલતા હતા લાંબા. વેસ્ટર્ન કન્ટ્રીને અપનાવ્યા પછી આપણે માનસિક સ્તર ઉપર પહોંચી ગયા છીએ. જ્યારે જ્યારે તું હની ખીજાય છે ત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ જાય છે. અદમ ટંકારવી સાહેબ, જ્યારે જ્યારે તું હની ખીજાય છે ત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ જાય છે. સાવ નિર્મમ ના કહીશ ગુડ બાય તું, ગુજરાતીમાં આવજો કહેવાય છે. અને તું મને પાલવનું ઇંગ્લિશ પૂછમાં, તું મને પાલવનું ઇંગ્લિશ પૂછમાં, આંસુ અહીંયા ટિશ્યુથી લૂછાય છે. અને મોનિકા જેવી જ છે ભાષા અદમ, સહેજ અડીએ ને ભવાડા થાય છે. આપણે જનરેશન ગેપ એટલે શું? હવે છેલ્લો જ કાવ્ય પઠન વધ્યું છે કે બાપ છે ને એ 30 રૂપિયા બચાવવા માટે 40 મિનિટ ચાલી નાખે અને દીકરો 40 મિનિટ બચાવવા માટે 50 રૂપિયા ખર્ચી નાખે. આ જનરેશન ગેપ છે. બાપ દીકરો રહે છે યુકેમાં, અદમ ટંકારવી સાહેબ કહે છે, બાપ દીકરો રહે છે યુકેમાં, બેઉની વચ્ચે રોજ ફાઇટ છે. બાપ છે લહેંગાના જેવો ઢીલો, દીકરો જીન્સ જેવો ટાઈટ છે. હા, અને મારે તો મહિલાઓને એટલે જ વંદન કરવા છે કે હવે તો પેસ્ટિસાઇડ્સ ખોરાક થયો છે. હું ખેતી ખેડૂત પણ કરું છું, એગ્રીકલ્ચર, એટલે હું જોઉં છું એટલી બધું ઝેર છાંટે છે, કોબીજ, ફલાવર, ટામેટર, કે તમે ખાઓ ને એટલે પુરુષો નિર્વીર્ય બનતા જાય છે. આપણી પદ્ધતિ એચવીએફને હવે તો કેટલી બધી તકલીફો પડે છે. એટલે માતાજીઓને બધાને વિનંતી કરું છું કે ઘર સંભાળવાની જવાબદારી તમારી છે, પુરુષને પણ તમારે સંભાળવાના, આગળની પેઢી પણ તમારે સંભાળવાની છે. કારણ કે બોલે છે ઘણું બધું, ઈગોલેસ, થોટલેસ ને ટાઈમલેસ થવામાં પુરુષને વાર લાગવાની છે.
એબસેન્ટિઝમ માઇન્ડ થાય ને તો માણસ પ્રેમ કરતો થાય, અને પ્રેમ કરતો થાય ને પછી અસ્તિત્વ પોતાનું ઓગાળે. મીરા એકવાર નાચતા નાચતા ગોકુળ મથુરા પહોંચી જાય છે. પૂજારી રોકે છે, કંઈ સ્ત્રીઓને પ્રવેશ નથી. એટલે મીરા હસીને પૂછે છે કે તમે કેટલા વર્ષથી કૃષ્ણની ભક્તિ કરો છો? એટલે પૂજારી અહંકારને આંખોમાં ભરીને કહે છે છેલ્લા 30 વર્ષથી. એટલે મીરા પાછા હસે છે અને કહે છે કે છેલ્લા 30 વર્ષથી મારા કૃષ્ણને તમે પૂજો છો અને હજી એ પુરુષ રહ્યા છો. તમે સખી ભાવે પહોંચો ને, ગોવિંદો પ્રાણ અમારો મુને જગ લાગ્યો ખારો, તમારે આ રીતે પહોંચવું પડે. રાધે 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 કરતા સખી ભાવ. એટલે તો કહીએ છીએ કે સખી ભાવ પ્રવેશ્યા પછી પુરુષનો અહંકાર ઓગળે ત્યારે સખી ભાવ પ્રગટે, અને તો જ, એટલે તો કહ્યું છે અર્ધનારેશ્વર. તમે સ્ત્રીની લાગણી જ્યારે ફિલિંગ સમજતા થાઓ, લાગણીમય બનો, સ્ત્રી તમારામાં ઉજાગર થાય ત્યારે તમારો પુરુષ, સાચો પુરુષ પ્રગટે. અને સ્ત્રીમાં પણ એવું છે, કારણ કે તો ઉથલ પાથલ ક્યારે થાય છે? જેલસી છે ને સ્ત્રીઓમાં જન્મજાત છે, પુરુષમાં ઈગો જન્મજાત છે. આ ઇન્ટરચેન્જ થાય ને ત્યારે ધરતીકંપ થતો હોય. પેલું તો પરમાત્માને મંજૂર હોય, કારણ કે આ જ વસ્તુ છે. પ્રિય રીટા, એક વૃદ્ધ, વિપિન પરીખ સરસ વાત કરે, પ્રિય રીટા, એક વૃદ્ધ તમારી પાસે આવશે, એને કશું કહેવું છે, તમે ના ન કહેશો, એ આવશે, ધ્રુજશે, થોથવાશે, કશું કહેવાનો પ્રયત્ન કરશે, કશું જ નહીં કહી શકે, પરત ચાલ્યો જશે. 50 વર્ષ પહેલાં પાછો ગયો હતો એમ જ. અને આ પ્રેમ છે. પૃથાબેન સોનીને આપણે વિનંતી કરવી છે. મહેતા, તમે જુઓ, મા બાપ અને પતિની બેની એ જવાબદારી સાથે પૃથા સોની મહેતા સોની, પૃથા મહેતા સોની, એટલે બે જવાબદારી નિભાવે છે. એસોસિએટ પ્રોફેસર છે માઇક્રોબાયોલોજીના. હવે તમે વિચારો, સાયન્સના પ્રોફેસર છે, ભરતનાટ્યમના વિશારદ થયા છે, કાવ્ય સંગ્રહ સ્વપ્નજા એમનો આવ્યો છે. જેજી કોલેજ સાયન્સ નડિયાદમાં એ અધ્યાપિકા તરીકે કામ કરી રહ્યા છે. આપણામાં પણ જુઓ, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિજન્મ પાપ સંહારમ, ઇલેક્ટ્રોન, પ્રોટોન ને ન્યુટ્રોન, આખું બ્રહ્માંડ એનાથી જ જોડાયેલું છે. અને માઇક્રોબાયોલોજી છે, એટલે બેનને વિનંતી કરીએ સુંદર કાવ્ય પઠન માટે.
કાવ્ય હેલીની અંતિમ ઝરમર આપ સૌને વસંતમાં પહોંચે.
વાહ,
ત્રણ ભાષાની આ કાવ્ય પઠનની સરવાણી એક શેરથી શરૂ કરીશું. મારી માં મારી માટી મારા હોંકારા જે, મારી માં મારી માટી મારા હોંકારા જે, પરખાવે પૂરેપૂરા ભાષા મારી તે.
એક અછાંદસ લઘુકાવ્ય.
આવકાર આવકાર.
પ્રલય થંભ્યો. તોતકે વાવાઝોડું આવ્યું હતું 2 વર્ષ પહેલાં, ત્યાર પછીની ભૂમિકા. પ્રલય થંભ્યો. ધીમે ધીમે પંખી અને સૂરજને એણે બહાર મોકલ્યા. જીવન પ્રભાત ફરી એકવાર ગુંજ્યું, કલરવ ઉગ્યો. એણે તૂટેલી ડાળખીઓ એકઠી કરી. એણે તૂટેલી ડાળખીઓ એકઠી કરી અને ફરી એકવાર ચૂલો પ્રગટાવવા બેઠી માં. આ ભૂમિકા છે સ્ત્રીઓની આ વિશ્વમાં. અને સશક્તિકરણની વાત કરીએ તો સમયને તો બદલવાના, સમયને તો બદલવાના, નજર બદલે સરસ બદલાય. સમયને તો બદલવાના, નજર બદલે સરસ બદલાય. રહીશું હર કદમ સાથે, રહીશું હર કદમ સાથે, ઘણા છોને વરસ બદલાય. છલોછલ આ જગત આખું, છલોછલ આશ આપી તે. છલોછલ આ જગત આખું, છલોછલ આશ આપી તે. ન ખાલી ઠામ કોઈ પણ, કોઈ પાત્ર ખાલી નથી. છલોછલ આ જગત આખું, છલોછલ આશ આપી તે, ન ખાલી ઠામ કોઈ પણ, સતત કેવી તરસ બદલાય. અન્ય એક લઘુકાવ્ય તું. એક ટીપું શાહીનો, રંગ ઘેરો લાલ, ઠંડા પાણીના પિયાલામાં ટપકે અને કોઈ નૃત્યાંગનાની વિલંબિત અંગભંગીમાં ધારણ કરતું એ ટીપું મૌન થઈ ધીમે ધીમે લયાન્વિત પળમાં પ્રસરે. ત્યાં જ જીવ આભા ઝળહળમાં, અસ્તિત્વ કમળમાં, જીવન જળ સકળમાં, એવી મુજમાં મૌન નર્તના, જીવન સરિતા પ્રસરે તું કવિતા. એક ટીપું શાહીનું, રંગ ઘેરો લાલ, કાચના પિયાલામાંના ઠંડા પાણીમાં ટપકે અને કોઈ નૃત્યાંગનાની વિલંબિત અંગભંગીમાં ધારણ કરતું એ ટીપું મૌન થઈ ધીમે ધીમે લયાન્વિત પળમાં પ્રસરે.
વાહ.
ત્યાં જ જીવ આભા ઝળહળમાં, અસ્તિત્વ કમળમાં, જીવન જળ સકળમાં, એવી મુજમાં જીવન સરિતા મૌન નર્તના પ્રસરે તું કવિતા. શરદ પૂનમે વરસાદ થયો હતો આ વખતે, એની ગઝલ.
હમ હમ ક્યા બાત.
આભ સોતી મેઘની કેવી સવારી છત ઉપર, આવ આજે ચાંદની પણ છે ઉતારી છત ઉપર. લાવને આકાશની પેલી રૂપાળી ઓઢણી, વાદળે ચાંદી જડી ચમકે કિનારી છત ઉપર. નેહ ક્યાં છૂટે સતત એણે જતનથી પાથરી, નેહ ક્યાં છૂટે સતત એણે જતનથી પાથરી છે યુગોથી ચંદ્રની. નેહ ક્યાં છૂટે સતત એણે જતનથી પાથરી છે યુગોથી ચંદ્રની ખાલી પથારી છત ઉપર. ને ઊંઘમાં ખુદને પરોવું, ને ઊંઘમાં ખુદને પરોવું જેમ દોરો સોયમાં, ઊંઘમાં ખુદને પરોવું જેમ દોરો સોયમાં, ચાંદ સાથે ઉર્મિઓ છોડી કુંવારી છત ઉપર. ને ભાડું આ તો એક આવે થાય બીજો હાલતો, ભાડું આ તો એક આવે થાય બીજો હાલતો, ચાંદ સૂરજ બેઉને આપી અટારી છત ઉપર. અંતિમ શેર. એક સાંજે જિંદગીને મેં વિચારી છેકથી, એક સાંજે જિંદગીને મેં વિચારી છેકથી, ને સવારે કસરતો કરતી ખુમારી છત ઉપર. પતંગિયાને પણ બોજ હોય છે રંગોનો.
વાહ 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 વાહ.
સ્ત્રીનું સૌંદર્ય અથવા કોઈ પણ વ્યક્તિનું એની કળા, એની ખૂબી, એની વિશેષતા એ જ ક્યારેક એનું દાયિત્વ બની જાય, એનો બોજ બની જાય, એની વાત છે.
હમ હમ.
પતંગિયાને પણ બોજ હોય છે રંગોનો. મારે બનવું છે પારદર્શક પતંગિયું, હળવું હળવું. પતંગિયાને પણ બોજ હોય છે રંગોનો, મારે બનવું છે પારદર્શક પતંગિયું, હળવું હળવું. માર્ચ મહિનામાં વિશ્વ રંગભૂમિ દિવસ આવશે. રંગભૂમિ પર એક ગઝલના થોડાક શેર. સવારે આંખ સૌ કોઈ, સવારે આંખ સૌ ખોલે, વળી કોઈ ખુલે પડદો. સવારે આંખ સૌ ખોલે, વળી કોઈ ખુલે પડદો, કથાનક કાલ નાટ્યોનું નસત્યોથી કરે પડદો.
ને હકીકતના તમાશામાં હવે તાળી પડાવી દો, હકીકતના તમાશામાં હવે તાળી પડાવી દો, સમાપન હો અભિનયનું, સમાપન હો અભિનયનું, જરૂરી છે પડે પડદો. હકીકતના તમાશામાં હવે તાળી પડાવી દો, સમાપન હો અભિનયનું, જરૂરી છે પડે પડદો. ને યથાવત છે તું નેપથ્યે, યથાવત છે તું નેપથ્યે, ભલે સંવાદ સૌ કંઠે, સફળતા મંચ માથે લે, સફળતા મંચ માથે લે, જહેમતને નડે પડદો. અંતિમ શેર. મને અંગો નથી વાણી ન તારા દી પણ આહાર્યે, મને અંગો નથી વાણી ન તારા દી પણ આહાર્યે, ઉઠે આ પાત્ર બસ મારું, ઉઠે આ પાત્ર બસ મારું, અને સાથે ઉઠે પડદો. અછાંદસ રચના. એ સ્ત્રી, મારા દર્પણમાં રહેતી એ સ્ત્રી, મારા દર્પણમાં રહેતી એ સ્ત્રી, અદલ એવી જ, મારા જેવી જ. સાંભળ્યું છે કે મારામાંથી અને મારા દર્પણમાંથી ભાગી છૂટી છે,
ક્યા બાત!
કોઈ રસ્તા વગર રઝળતી વણઝારણની વાર્તામાં. સાંભળ્યું છે કે મારામાંથી અને મારા દર્પણમાંથી ભાગી છૂટી છે કોઈ રસ્તા વગર રઝળતી વણઝારણની વાર્તામાં. એ જંગલો ભટકી રહી છે, એ ખંડેરો ખૂંદી રહી છે, એ જંગલો ભટકી રહી છે, એ ખંડેરો ખૂંદી રહી છે, એ આકાશે ઉડી રહી છે, એ દરિયામાં ડૂબી રહી છે, એ આકાશે ઉડી રહી છે, એ દરિયામાં ડૂબી રહી છે, એ રંગોને ખોળી રહી છે, એ ગીતોને ગોતી રહી છે, એ રંગોને ખોળી રહી છે, એ ગીતોને ગોતી રહી છે, એ નિજ નર્તનમાં પોઢી રહી છે, એ રણની શોધમાં મીરા થઈ છે. એ ગઈ છે, એ ગઈ છે તે નહીં કહેલા શબ્દોની ઊંડી શોધમાં. એ ગઈ છે તે નહીં કહેલા શબ્દોની ઊંડી શોધમાં. અને ત્યારથી મૌન હું તને ચાહું છું. ધન્યવાદ.
એટલા જ અછાંદસ જેવો જ એમણે ધીરેથી જે કાવ્ય પઠન કર્યું છે, કારણ કે કવિતા એ કાનની કળા છે. ઉષાબેન, હાજી, બહુ અદ્ભુત, જોરદાર તાળીઓ. મને આપણા બધા માટે, પુરુષ માટે મને એક વિપિન પરીખની એક નાનકડી કવિતા ઉષાબેન. તું અમેરિકન પતિની જેમ પત્નીને કે તું અમેરિકન પત્નીની જેમ મને કોર્ટમાં ઢસડીને, આ વાત આખી ચાલતી હોય છે કે તે મને અનેક વકીલોના સહારે કોર્ટમાં બદનામ તો ના કર્યો, તે આક્રોશ ના કર્યો, તે ક્યારેય રોષ ના કર્યો, પરંતુ તું વાત વાતમાં એક દિવસ એટલું બોલી ગઈ કે આવતા ભવે તમે પતિ તરીકે તો નહીં જ. હા, હસવા જેવી વાત નથી, આ બહુ ગંભીર વાત છે. સ્ત્રી છે ને એ કશું કહેતી નથી, પરંતુ જ્યારે એનો નિશાસો પડતો હોય છે ને તો આપણી દિવાલો ચારે, ઘરની ચારે દિવાલો છે ને એનું ચિત્કાર એ દિવાલો સહન કરતી હોય છે, અને ક્યારે દિવાલો પડી જશે ને એ આપણને કોઈને ખબર નહીં પડે. એટલે આપણું ઘર છે, આપણી સંસ્કૃતિ છે, એ સ્ત્રીના લીધે ટકી છે, મહિલાઓના લીધે ટકી છે, આપણી માના લીધે ટકી છે. કારણ કે મને ખબર છે કે મારી માએ મને કઈ રીતે ઉછેર્યો છે, મારી બહેને મને કેટલું વાલ કર્યું છે, મારી પત્ની મને કઈ રીતે સંભાળે છે, મારી દીકરી મને કેટલું વાલ કરે છે, એ આપણે બધા જાણતા હોઈએ છીએ. આ બધાને ચેતનવંતા ખાલી હાસ્ય હસતા રાખવાના છે, માન સન્માન આપવાનું છે, બાકી તો બધું એ જ કરતા હોય છે. તમારે પછી કશું જ નથી કરવાનું. પણ આટલું કરવા માટે વિશાળ હૃદય તમારે પહેલાં બનાવવાનું છે. મહિલા દિવસે મારે તમને શુભેચ્છાઓ આપવી છે. દરેક બેન દીકરીઓ, જગતની તમામ મહિલાઓને હું વંદન કરું છું, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું. આ કાર્યક્રમના મૂળમાં અનુબેન, આરપી પટેલ સાહેબ, એસપી યુનિવર્સિટી અનુસ્નાતક વિભાગ સંસ્કૃતનો આ હોલ, આદિ શંકરાચાર્ય, આપ સૌ બેઠા છો, અમારા જયેન્દ્ર મિલાવર સર, GTPL Gujarati, અમારી ટેકનિશિયન આખી ટીમ, આ બધાનો હાર્દિક આભાર માનું છું. બધા બહેનોએ જે કાવ્ય પઠન કર્યું એ બધાનો પણ હાર્દિક આભાર માનું છું. આપણે અહીં મહિલા દિવસને મને આરપી પટેલ સાહેબ પાછા યાદ આવે છે કે ગઈકાલે જ ફોન કરીને મને, આમ તો હું સંચાલકની ભૂમિકામાં છું, મારે મારી કવિતા પઠન કરવાની જ નથી, પરંતુ એમનો પ્રેમ છે કે તમારે એકાદી કવિતા હોળી પણ એ દિવસે છે, તો એક અંતરો ખાલી તરન્નુમમાં આપ સૌની પરવાનગી સાથે. રંગે રમશું તમારા સંગ મારેલો, રંગે રમશું તમારા સંગ મારેલો, જિંદગીના ઉડ્યા છે ગુલાલ રાજ, હો રાજ રંગે રમશું તમારા સંગ મારેલો. હજી ફાગણ ફોરમ તો આવ્યો રેલો, કેસુડાના ફૂલ ખીલ્યા લાલ રાજ, હો રાજ રંગે રમશું તમારા સંગ મારે લોલ. આપણે કોઈ છે ને પ્રિયતમા તો આપણે રમી શકીએ છીએ. મારે એ જ વાત કરવી છે કે સ્ત્રી પાત્ર જો પ્રકૃતિની હોય ને જીવનમાં તો તમે ખતમ છો એમ. શિવ પણ અધૂરા છે શક્તિ વગર. જોરદાર તાળીઓ દરેક મહિલાઓને.
હજી મનડું નથી અમારી વાત મારે લોલ, ખુલ્લી આંખે થઈ ગયું છે વાલરાજ, હો રાજ રંગે રમશું તમારા સંગ મારે લોલ. અખંડ ઝાલર ને વેણું વાગતી રે લોલ, જીવતર પણ ભૂલી ગયું તાલ રાજ, હો રાજ રંગે રમશું તમારા સંગ મારે લોલ. જિંદગીના ઉડ્યા છે ગુલાલ રાજ. સૌનો ખૂબ ખૂબ આભાર અને કાવ્ય પઠનનું અહીં હું પૂર્ણાહુતિ કરું છું. GTPL Gujarati પર મહિલા દિવસે આપણે આનું પ્રસારણ કરવાના છીએ રાત્રે 9 વાગે. આરપી પટેલ સાહેબને વિનંતી કરું કે આભાર વિધિ કરે.
બીજી બેઠક એટલે કવિત્વ દ્વારા વ્યક્ત થયેલી રચનાઓ આપણે સૌ માણી આસ્વાદ કર્યો. ભલે સંખ્યા થોડી ઓછી થઈ, પણ કાવ્ય રસિકો અહીંયા ઉપસ્થિત રહ્યા એનો આનંદ છે. સરદાર પટેલ યુનિવર્સિટી GTPL તરફથી સર્વ કવિત્રી બહેનોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. શૈલેષભાઈ, આપે તો બધાને ભીના ભીના કરી દીધા, લાગણીઓમાં તરબોર કરી દીધા, એ માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સંસ્કૃત વિભાગના ભાઈ શ્રી પ્રિયંકભાઈ, દેવાંશી, એમની ટીમ, એમનો પણ સહયોગ રહ્યો આયોજનમાં, એમને પણ યાદ કરીએ. બિલાવર સાહેબની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સરસ રીતે યોજાયો, એનો પણ અહોભાવ વ્યક્ત કરું છું. અને પહેલી બેઠકમાં જે કહેલું નિરંજનભાઈએ કે અમે તો પ્રસ્તાવ સ્વીકારીએ જ છીએ, ત્યારે મને અત્યારે મેં એમને જતાં કહી દીધું કે અમે બીજો કાર્યક્રમ લઈને આવીએ છીએ તમારી સામે ફરી પ્રસ્તાવ લઈને, અને ફરી પાછો GTPLને જ પાછા એમાં જોડીશું આપણે. તો મિલાવર સાહેબને પણ વિનંતી છે, શૈલેષભાઈને વિનંતી છે કે આગામી એવો એક કાર્યક્રમ ફરી કરવો છે આપણે કે જેમાં આપનો સહયોગ અમને મળે એવી તમારા સહયોગની અપેક્ષા છે, અને આ બહેનોને તરફથી પણ સહયોગ મળે એવી અપેક્ષા છે. Thank you very much, ખૂબ ખૂબ આભાર.